પેલા જે ખરેખર કામ આવનારા અંદર એમને એમ કીધું છે કે આખા રાજકોટના ન્યુસન્સ પોઈન્ટ બધાય સફાઈ કરવામાં આવશે પણ અત્યારના હાલનું પાંચ નું સેટઅપ હોવા છતાં કોર્પોરેશન પાસે એસઆઈ છે પર્યાવરણ ઇજનેર છે તો પણ સફાઈ લોકોની થાતી નથી આમાં ક્યાંક ને ક્યાંક ભાજપના પદાધિકારી અને ક્યાંક ને ક્યાંક તમાર સલવાયેલા છે અને આમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે અને આની વહીવટી મંજૂરી ન આપવામાં આવે કોંગ્રેસ પક્ષની માંગણી છે ને આજે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે એ ખોટી વાત છે રાજકોટ મહાનગરપાલિકામાં મોટોમાં મોટી આ 1000 કરોડની દરખાસ્ત જે પાસ કરવામાં આવી છે બટુ કોભandet છે અત્યાર સુધી હાલમાં આટલું સેટઅપ હોવા છતાં સફાઈ નથી થતી તો આ લોકો ક્યાંથી સફાઈ કરશે અને સ્ટીપર વાન છે એ પણ ચાલતા નથી એમાં પણ મોટો અભાવ ભ્રષ્ટાચાર થયો છે એટલે ક્યાંક ને ક્યાંક આમાં ક્યાંક કોક સામેલ છે એવી અમારી માગણી છે